સુલતાનપુર ગામે ખેડૂતોનો એકમત નિર્ણય, કમોસમી વરસાદના સર્વેનો બહિષ્કાર જાહેર. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે ગ્રામ પંચાયત દ્વારા કન્યાશાળાના બગીચાના મેદાનમાં એક વિશાળ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગામના વડીલો, ખેડૂત ભાઈઓ અને યુવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સભાનો મુખ્ય હેતુ છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા કમોસમી વરસાદથી થયેલા ભારે નુકસાન અંગે ચર્ચા કરવાનો હતો. ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ, સતત પડેલા વરસાદને કારણે મગફળી, કપાસ, ડુંગળી, મગ, અડદ અને તલ જેવા પાકો ભારે પ્રમાણમાં બગડી ગયા છે. ઘણા ખેડૂતોના પાક જમીન સમાન થઈ ગયા છે, જેના કારણે ખેડૂતો પર આર્થિક સંકટ ઊભું થયું છે. સરકાર તરફથી આવનારા સર્વે અધિકારીઓ ગામની સ્થિતિ અને પાકના નુકસાનનું નિરીક્ષણ કરવા માટે આવવાના હતા, પરંતુ ગામલોકોએ એકમતથી એવો નિર્ણય કર્યો કે અમારા ગામમાં કોઈપણ પ્રકારનો સર્વે કરાવવાનો નથી. સભામાં હાજર તમામ ગામલોકોએ હાથ ઊંચા કરીને એકસુરે સર્વેનો બહિષ્કાર જાહેર કર્યો અને આ નિર્ણયને ગ્રામ પંચાયત સમક્ષ રજૂ કર્યો. આ પ્રસંગે ગ્રામ પંચાયત સુલતાનપુરના સરપંચ પ્રતિનિધિ કાકુભાઈ વાછાણીએ જણાવ્યું કે સરકાર તરફથી આવનારા સર્વે અધિકારીઓ પોતાના ફરજિયાત કાર્ય માટે આવશે, પરંતુ ગ્રામ પંચાયતની તેમાં કોઈ જવાબદારી નથી. ગામલોકો સ્વતંત્ર છે અને જે નિર્ણય લે તે ગ્રામ પંચાયત શિરોમાન્ય રાખશે. તેમણે વધુમાં જણાવ્યું કે ગામની સમસ્યાઓ અંગે સરકાર સુધી સાચી હકીકત પહોંચાડવા માટે ગ્રામ પંચાયત હંમેશા ખેડૂત ભાઈઓના પક્ષમાં રહેશે. આ સભામાં સરપંચ પતિ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના તમામ સભ્યો તેમજ બહોળી સંખ્યામાં ગામલોકો ઉપસ્થિત રહ્યા હતા. સભા દરમિયાન અનેક ખેડૂતોએ પોતાના અનુભવો અને પાકના નુકસાનની વાતો પણ ગામલોકો સમક્ષ રજૂ કરી હતી. સભાનો અંત એકતામાં શક્તિ છેના સૂત્ર સાથે થયો હતો. ગામલોકોએ એકબીજાને સહકાર આપીને સરકાર સુધી પોતાની વેદના પહોંચાડવાનો સંકલ્પ લીધો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આજ રોજ સુલતાનપુર ગામે ખેડૂતોની એક સભા રાખવામાં આવેલી કે હાલ વરસાદ, કમોસમી વરસાદને હિસાબે ખેતીવાડીના પાકોને જેવા કે કપાસ, મગફળી મગફળી ડુંગળી જેવા અન્ય પાક, મગ, અડદ વગેરે પાકોને નુકસાન થયેલ હોય તો એ બાબતે સર્વે કરવા માટે સર્વે સર્વે આવવાના આવવાના હોય તો એ માટે ગામ લોકોનું મંતવ્ય જાણવા માટે મેં સુલતાનપુર ગામે એક ખેડૂતોની ખેડૂતોની સભા બોલાવેલી અને ખેડૂતોનો એક જ સુર થયેલો કે અમે અગાઉ મગફળી મગફળી કાઢેલી ત્યારે પણ વરસાદ થતો અને અમારું પલળી ગયેલું. અને હાલ પણ ઘણા ખેડૂતો, વીસ પચીસ ટકા ખેડૂતોને ખેતરની અંદર પાથરા પડી ગયેલા છે, પડી રહેલા છે. તો ખેડૂતોએ એવો નિર્ણય લીધો કે કોઈ પણ એ સર્વે કરાવવું નથી અને બહિષ્કાર કરવો છે. તો અમે કોઈને હાઈ ન પાડી ગઈ, કોઈ નાઈ ન પાડી ગઈ. ગામ લોકોની ઈચ્છા, જેને કરાવવું એ કરાવી શકે છે, ન કરાવવી ન કરાવી શકે છે. લોકો સ્વતંત્ર છે. એ સર્વેવાળાને આપણે કંઈ બોલાવેલ નથી અને સર્વેવાળા એની રીતે સરકારે મોકલાય એ રીતે એ રીતે સર્વે કરવા આવેલ છે. તો સુલતાનપુર ગામના સરપંચ તરીકે જાહેર કરું છું કે સર્વે કરવાવાળા આવે તો જેને કરવો હોય કરાવી શકે છે, જેને ન કરાવવો હોય એ ન કરાવી શકે. સર્વે કરવાવાળાને અમે કંઈ બોલાવેલ નથી, સરકારે મોકલેલ છે. તો સૌ કોઈએ શુદ્ધ બુદ્ધિથી નિર્ણય લેવાનો છે. આમાં ગ્રામ પંચાયતનો કે સરપંચનો કોઈ રોલ નથી. અમે કોઈને ફોર્સ કરતા નથી કે સર્વે કરાવો, અમે કોઈને ફોર્સ નથી કરતા કે સર્વે ન કરાવો. આ ગામ લોકોનો સ્વયંભૂ નિર્ણય હતો, એમાં ગામ લોકોએ એની સદબુદ્ધિથી નિર્ણય લેવાનો છે.
સુલતાનપુર ગામે આજે ખેડૂત સભાનું આયોજન થયેલું અને સ્વેચ્છાએ ખેડૂતો બધાએ બગીચા ચોકમાં કન્યા શાળાના ગ્રાઉન્ડમાં ભેગા થયેલા અને ખેડૂતોનું એવું કહેવું છે કે ભાઈ, નુકસાની ટોટલ સુલતાનપુર ગામને છે. એમાં નુકસાની જે ખેડૂતને છે કે સોએ સો ટકા ખેડૂતોને નુકસાની છે. તો ખેડૂતો એવું કહે છે કે ભાઈ, અમારે સર્વે કરાવવો નથી, અમને સહાય આપો. હવે ખેડૂતોએ એવો નિર્ણય લીધો છે કે સુલતાનપુર ગામમાં અમે સર્વે કરાવવા માગતા નથી અને અમને લાભ મળે એવી આગેવાનોને, અમારા ધારાસભ્ય શ્રી શ્રીને અમે રજૂઆત કરશું, પંચાયત તરફથી કૃષિમંત્રીને રજૂઆત કરશું અને ઝાઝામાં ઝાઝા ખેડૂતોને સહાય મળે એવા પ્રયત્ન કરશું સુલતાનપુર ગ્રામ પંચાયત તરફથી.